નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આગામી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં દસ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ એટલે કે વીજીજીએસ યોજાવા જઈ રહી છે. વીજીજીએસ બે હજાર ચોવીસના ભાગરૂપે બુધવારે ગાંધીનગર ખાતે ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓ તેમજ સરકારના અલગ અલગ વિભાગો સાથે કુલ ચોવીસ હજાર સાતસોના સાત કરોડના ત્રીસ એમઓયુ સાઇન એક્સચેન્જ કરવામાં આવ્યા હતા. આ એમઓયુના અમલીકરણ થકી ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે આડત્રીસ હજારથી વધુ યુવાનોને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે રોજગારીની તકો ઉપલબ્ધ થશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પાકિસ્તાની મીડિયાનો એવો દાવો છે કે ભારત સરકારે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય પાસે હાફિઝ સૈયદને સોંપવાની માંગ કરી છે. પાકિસ્તાની મીડિયા ઇસ્લામાબાદ પોસ્ટે દાવો કર્યો છે કે તાજેતરના ઘટનાક્રમમાં ભારત સરકારે પાકિસ્તાન પાસેથી હાફિઝ સૈયદના પ્રત્યાર્પણની ઔપચારિક વિનંતી કરી છે. લેખમાં એવું કહેવામાં આવ્યું છે કે રાજદ્વારી સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયને ભારત સરકાર તરફથી એક સત્તાવાર વિનંતી મળી છે, જેમાં હાફિઝ સૈયદને પ્રત્યાર્પણની માટે કાનૂની પ્રક્રિયા શરૂ કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હાફિઝ સૈયદ મુંબઈમાં છવ્વીસ અગિયાર આતંકી હુમલાનો માસ્ટરમાઇન્ડ છે. આ હુમલામાં છ અમેરિકન સહિત એકસો ને છાસઠ લોકો માર્યા ગયા હતા. અમેરિકાએ પણ તેના સંગઠનને આતંકવાદી જાહેર કર્યું છે. અમેરિકાએ તેના ઉપર દસ મિલિયન ડોલરનું ઇનામ પણ રાખ્યું છે. હાલમાં લશ્કરે તૈયબના સ્થાપક હાફિઝ સૈયદને પ્રતિબંધ જમાત ઉદ દાવા કેટલાક અન્ય નેતાઓ સાથે બે હજાર ઓગણીસથી જેલમાં છે. તેના આતંકવાદી ફંડિંગના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યો છે. સૈયદની આગેવાની હેઠળની જેયુડીએ લશ્કરે તૈયબનું આગળનું સંગઠન છે, જે બે હજાર આઠના હુમલાને અંજામ આપવા માટે જવાબદાર છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય સરકારે બુધવારે સાંજે કેબિનેટની બેઠક બોલાવી હતી, જે અંગે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે અનેક મુદ્દાઓ અંગે મિટિંગમાં શું થયું તે અંગેની જાણકારી આપી હતી, જેમાં તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દારૂની છૂટ અંગે પણ વિસ્તારથી વાત કરી હતી. આ સાથે તેમણે આ સત્રમાં પૂર્ણ કક્ષાનું બજેટ વિધાનસભા ખાતે રજૂ કરાશે, સરકારી વિધેયકો અને અંદાજપત્ર ઉપર સામાન્ય ચર્ચા અને માંગણીઓ ઉપર પણ વિધાનસભા ગૃહમાં ચર્ચા થશે તેવું જણાવ્યું હતું. મિત્રો, ઋષિકેશ પટેલે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે મીડિયાને આપેલી માહિતી અંગે જણાવ્યું હતું કે ગિફ્ટ સિટીમાં બાકીની એડવાઇઝરી જે જાહેર કરવાની છે તે અંગેનું કામ ચાલી રહ્યું છે, તેની પર ચર્ચા વિચારણાના અંતે મુખ્યમંત્રીની કક્ષાએથી એડવાઇઝરી જાહેર થશે. આ સાથે તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે અન્ય વિસ્તારોમાં જેમ કે ધોરડો, સાપુતારા, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દારૂબંધીની છૂટ કરશો કે નહીં તે અંગે તેમણે જણાવ્યું કે સરકારે આ નિર્ણય કર્યો તેમ સમય જતાં જરૂરિયાતોને અનુલક્ષીને ગુજરાતના હિતને ધ્યાનમાં રાખીને, પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય લઈશું.
હવે મિત્રો આગળ વાત કરીએ તો વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસના આયોજનને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ સમિટના આયોજનને લઈને રોડ રસ્તા બંધ રહેવા મુદ્દે ગાંધીનગર કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ગાંધીનગરનો જ રોડ અને ખ શૂન્યથી લઈને ખ ફાઇવ સુધીનો રોડ જાહેર જનતા માટે બંધ રહેશે. વાવોલ ગામથી ગાંધીનગરમાં પ્રવેશતા રસ્તાઓ નવથી લઈને બાર જાન્યુઆરી સુધી સવારના છ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી બંધ રહેવાના છે. ગ રોડ અને ઘ રોડ સામાન્ય ટ્રાફિક વ્યવહાર માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. જાહેરનામા પ્રમાણે નવથી લઈને બાર જાન્યુઆરી સુધી આ રસ્તાઓ બંધ રહેશે, જેને લઈને જાણકારી આપવામાં આવી છે. ચ જીરોથી લઈને ચ ફાઇવ સુધીનો રોડ નો પાર્કિંગ ઝોન પણ જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગ, ઘ, ચ, ખ અને જિલ્લા પંચાયતથી સેક્ટર સત્તર અને સેક્ટર સોળ તરફ જવાના રસ્તા પણ નો પાર્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યા છે. સર્કિટ હાઉસથી લઈને જીમખાના તરફ અને જિલ્લા પંચાયત તરફનો રોડ પણ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે. શહેરમાં રોડ નંબર સાત સુધી તમામ ભારે વાહનો માટે પ્રતિબંધિત રહેશે. સવારે છ વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામા મુજબ સેન્ટ્રલ વિસ્તાર રોડ પણ નો પાર્કિંગ ઝોન રહેશે. શહેરમાં રોડ નંબર સાત સુધીમાં તમામ ભારે વાહનો માટે પ્રતિબંધિત રહેશે. સવારે છ વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જ રોડ સામાન્ય જનતા માટે પ્રતિબંધ રહેશે. ઋષિકેશ પટેલે વાઇબ્રન્ટ સમિટને લઈને કહ્યું કે સમિટમાં પચીસ દેશો જોડાશે. બાવન દેશોમાંથી પચીસ હજાર ડેલિગેટ સામેલ થશે. સરકારે અગિયાર દેશોમાં રોડ શો કર્યા છે. વાઇબ્રન્ટ સમિટમાં પચીસ દેશ પાર્ટનર તરીકે જોડાશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત એસટીના કર્મચારીઓને નવા વર્ષ પહેલા સારા સમાચાર મળ્યા છે. એસટી કર્મચારીઓને ત્રીસ ટકા વેતન વધારાની મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પગારવાળા કર્મચારીઓને નવા વર્ષ પહેલા સારા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારે ફિક્સ પેના કર્મચારીઓને ત્રીસ ટકા વધારો આપવાની જાહેરાત કરી છે. ત્રીસ ટકા વેતન વધારાની મંજૂરીની સાથે જ સાત હજાર કર્મચારીઓને લાભ મળશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, સંઘ પ્રમુખ મોહન ભાગવત અને મંદિરના આચાર્ય એટલે કે મુખ્ય પૂજારી ગર્ભગૃહમાં હાજર રહેવાના છે. સૌથી પહેલા પીએમ મોદી ભગવાન શ્રીરામને અરીસામાં તેમનો ચહેરો બતાવશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના ત્રેવીસ દિવસ પહેલા પીએમ મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા આવી રહ્યા છે. ત્રીસ ડિસેમ્બરે મોદી શ્રીરામ એરપોર્ટ અને અયોધ્યાધામ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન અને રોડ શો પણ કરવાના છે. આ પહેલા મંદિર ટ્રસ્ટ રામલલ્લાની ત્રણ પ્રતિમાઓમાંથી એકની પસંદગી કરશે. ઓગણત્રીસમી ડિસેમ્બરે મૂર્તિની પસંદગી કરવામાં આવશે. મિત્રો, રામલલ્લાની આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં આપના નેતા ચૈતર વસાવાની ધરપકડ મુદ્દે આપના સાંસદ અને રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી ડોક્ટર સંદીપ પાઠક ગુજરાત આવી પહોંચ્યા હતા. તેમણે અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને આ મામલે રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે આ મામલે ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર નિશાન સાધ્યું હતું. તેઓએ કહ્યું કે ભાજપ અને પીએમ મોદીને સવાલ પૂછવાવાળા પસંદ નથી. આ સાથે તેમણે આગામી સમયમાં દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રી ગુજરાતની મુલાકાતે આવવા હોવાની પણ વાત કરી હતી. આ દરમિયાન જનસભાનું આયોજન ચૈતર વસાવાના વિધાનસભા મત વિસ્તારમાં યોજવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ સાથે તેમણે પોતે અમદાવાદ આવી પહોંચ્યા હોવાનું અન્ય કારણ પણ જણાવ્યું હતું. તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું કે ચૈતર વસાવાની ધરપકડ મામલે કહ્યું કે ભાજપ અને પીએમ મોદીને સવાલ પૂછવાવાળા લોકો પસંદ નથી. ચૈતર વસાવાની વધતી લોકપ્રિયતાના કારણે ભાજપ ગભરાયેલો છે. તેમને એવો ડર છે કે લોકસભાની ચૂંટણીમાં ખતરો ઊભો કરી શકે છે, જેથી ભાજપ દ્વારા ચૈતર વસાવાને કોઈપણ રીતે ફસાવવો કે હટાવવો, જે મરજી પડે તે કરો, બસ ચૈતર વસાવાને રાજકારણની રાજનીતિમાંથી હટાવી દો તેવી ભાજપની નીતિ છે. મિત્રો સમાચારમાં આગળ વધીએ તો આગામી બે હજાર ચોવીસમાં અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય અભિષેક માટે વિપક્ષના ટોચના નેતાઓની હાજરી અંગે શંકાઓ વચ્ચે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે ગુરુવારે તમામ આમંત્રિતોને રામ મંદિરના ઉદ્ઘાટનમાં હાજરી આપવા માટે વિનંતી કરી છે. બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે જણાવ્યું કે આપણે ઘણા વર્ષોથી આ દિવસની રાહ જોઈ રહ્યા હતા. શ્રી રામ ભગવાનનું ભવ્ય મંદિરનું આપણું સપનું આખરે સાકાર થઈ રહ્યું છે. હું દરેક આમંત્રિતોને નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે બાવીસ જાન્યુઆરીએ મંદિરના ઉદ્ઘાટનમાં હાજરી આપીને આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં આવી શોભા વધારશો. જે લોકો પ્રાણ પ્રતિષ્ઠા બાદ મંદિરની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છે તેમને કોઈપણ અસુવિધાનો સામનો ન કરવો પડે તે સુનિશ્ચિત કરવા માટે ઉપલબ્ધ બધી જ સુવિધાઓ પર વ્યાપક સંશોધન કરવું જોઈએ. હવે મિત્રો આગળ વાત કરીએ તો દેશમાં વધી રહેલી મોંઘવારી વચ્ચે સામાન્ય લોકોને રાહત મળી છે. છેલ્લા એક મહિનામાં લોટના ભાવ ઘટવાને કારણે લોકોને મોંઘવારીથી છુટકારો મળ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવેલા અનેક પગલાઓ બાદ એક મહિનામાં લોટના ભાવમાં પાંચથી લઈને સાત ટકાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ ભાવ આગામી બેથી લઈને ત્રણ મહિના સુધી નીચા રહેવાની શક્યતાઓ છે. ઘઉંના ભાવમાં સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાંની અસર જોવા મળી રહી છે. આઠ ડિસેમ્બરે કેન્દ્ર સરકારે ખાદ્ય સુરક્ષાનું સંચાલન કરવા અને સંગ્રહખોરી, અપ્રમાણિકતાને રોકવા માટે વેપારીઓ, જથ્થાબંધ અને છૂટક વિક્રેતાઓ, પ્રોસેસર્સ અને મોટા છૂટક વિક્રેતાઓની સ્ટોક મર્યાદામાં ઘટાડો કર્યો છે. મિત્રો સમાચારમાં આગળ વધીએ તો વિશ્વવિખ્યાત ટેસ્લા કંપનીના સીઈઓ એલન મસ્ક ભારતમાં કારના ઉત્પાદનને લઈને અનેક બેઠકો કરી ચૂક્યા છે. તેવામાં ટેસ્લાનું પ્રોડક્શન યુનિટ ગુજરાતમાં સ્થપાય તે માટે રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે. ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે એલન મસ્કના મનમાં ગુજરાત વસેલું હોય તેવું લાગે છે. જોકે આ અંગે ટૂંક જ સમયમાં આધિકારિક જાહેરાત પણ કરવામાં આવશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ટેસ્લા માટે ગુજરાત ખૂબ આશાવાદી છે. એલન મસ્કનું પહેલું ડેસ્ટિનેશન છે. ગુજરાત એમના મનમાં વસેલું છે. તેમણે ઉમેર્યું કે જ્યારે જગ્યા શોધવાની વાત કરવામાં આવે ત્યારે ગુજરાત પ્રાથમિકતામાં આવે છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો અયોધ્યામાં યોજાનારી ચોર્યાસી કોસી પરિક્રમા અંગે યુપીના આબકારી વિભાગના મંત્રીએ મુખ્ય નિર્દેશો આપ્યા છે અને સમગ્ર પરિક્રમા વિસ્તારમાં દારૂના વેચાણ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. મંત્રીએ એવું કહ્યું કે તે વિસ્તારની તમામ દુકાનો દૂર કરવામાં આવશે. અયોધ્યાના પ્રવાસે આવેલા આબકારી ખાતાના મંત્રી નીતિન અગ્રવાલ શ્રી રામ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયને મળ્યા હતા. આ બેઠક દરમિયાન તેમણે વિવિધ વિષયો ઉપર ચર્ચા કરી હતી. ચંપતરાય સાથેની મુલાકાત દરમિયાન મંત્રી નીતિન અગ્રવાલે અયોધ્યામાં યોજાનારી ચોર્યાસી કોશી પરિક્રમાના સમગ્ર પરિક્રમા વિસ્તારમાં દારૂના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. મંત્રીએ કહ્યું કે તે વિસ્તારની તમામ દુકાનો દૂર કરવામાં આવશે.